મિત્રો, જીવનમાં ઘણી બધી એવી વ્યક્તિઓ હોય છે કે જે વ્યક્તિ પોતાના જીવનમાં શું મુશ્કેલી ચાલે છે તે જોવાનો પ્રયત્ન કરવાના બદલે આડોશ પાડોશ અને સમાજમાં કઈ વ્યક્તિ પ્રગતિ કરે છે અને તેની કેટલી ખુશીઓ છે તેનાથી તેનાથી રહેવાતું નથી અને ઈર્ષાના ભાવને કારણે પોતે બળતો રહે છે અને પોતાની જે મુશ્કેલીઓ છે તેનું સમાધાન કરતો નથી. મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક એવા એક રાજા હતા જે દાનવીર હતા, જે ગરીબોને કહી શકાય કે ભોજન આપવામાં હંમેશા સર્વોચ્ચ હતા. એ રાજા રોજ સો વ્યક્તિઓનું ભોજન બનાવડાવે અને ગરીબ વ્યક્તિઓને રોજ જમાડે. વર્ષોના વર્ષથી આ પ્રથા ચાલી આવતી હતી. કોઈ એક વખત અનાયાસે એવું થયું કે જે ભોજન બની રહ્યું હતું તે ભોજનમાં ખીર પણ તૈયાર હતી, રસોડામાં ખીર તૈયાર હતી અને એ ખીર અનાયાસે તે ઝેરી બની ગઈ હતી અને ખીર ખાવાથી સો વ્યક્તિઓના મૃત્યુ થયા હતા. બાદમાં રાજાએ ચકાસણી કરતા તે ખીરમાં સાપનું ઝેર મળી આવ્યું હતું. જ્યારે રસોડામાં જે રસોઈયા હોય છે તે રસોઈ બનાવી રહ્યા હોય છે ત્યારે જે સાઈડમાં ખીર પડી હોય છે ખીરને તે ઢાંકવાનું ભૂલી જાય છે અને કોઈ અનાયાસે ત્યાં સાપ આવી ચડે છે અને સાપ પોતાનું જે ઝેર છે એ ખીરમાં ભેળવીને જતો રહે છે અને ખીર સમગ્ર ઝેરી થઈ જાય છે અને એ ખીર આરોગવાને કારણે સો વ્યક્તિઓના મૃત્યુ થાય છે. એટલે રાજાને અંતે એક જ પસ્તાવો થયો કે મારા કારણે આ સો વ્યક્તિઓ મૃત્યુ પામી છે, એટલે આગામી અઠવાડિયા પંદર દિવસમાં હું મારું રાજપાટ છોડી દઈશ, મારે પસ્તાવો કરવો છે, હું આના માટે લાયક નથી, મારાથી આટલી મોટી ભૂલ થઈ ગઈ કે જેથી સો વ્યક્તિઓના જીવ ગયા. હવે વિચાર એવો થાય કે આમાં રાજાની ભૂલ હતી, રસોઈયાની ભૂલ હતી કે સાપની ભૂલ હતી? રાજા તો પોતે પસ્તાવાના ભાગરૂપે થઈને વિચાર કરે છે કે પંદર વીસ દિવસ પછી મારે રાજપાટ છોડી દેવું છે, તેમ વિચારીને એક સાદા કપડાં ગ્રહણ કરીને તે ગામમાં ચાલવા લાગે છે. ગામમાં ફરતા ફરતા ઘણા બધા દૂર નીકળી જાય છે અને ગામમાં જે ભાગોળ હોય છે ભાગોળે લોક ટોળું ભેગું થયું હોય છે, જે કહી શકાય કે કામ ધંધા વગરના વ્યક્તિઓ હોય તેના ટોળા ત્યાં જોવા મળ્યા હોય છે. રાજાજી કહે છે કે એ કોઈમાંથી કોઈ વ્યક્તિને પૂછે છે કે ભાઈ, આ ગામમાં કોઈ વ્યક્તિ એવું છે કે જે ખૂબ જ ભક્તિભાવવાળું હોય, મારે તેમને ત્યાં રોકાવવું છે એક દિવસ માટે. તેમાંથી એક ભાઈએ કહ્યું કે આ જગ્યાએ જતા રહો, ત્યાં ભાઈ બહેન રહે છે, તે ખૂબ જ ભક્તિ કરે છે, તે તમને કદાચ રાખી લે. રાજા તરત જ ત્યાં પહોંચે છે અને ભાઈ બંને કહે છે કે હું અત્યારે રાતવાસો કરવા માટે માગું છું, હું એક મુસાફર છું, મને મુસાફરી તરીકે થાકી ગયો છું, મને આજની રાત અહીંયા આગળ રહેવા મળી જાય તો સારું છે. જે ભાઈ અને બહેન છે તે વ્યક્તિને રાખે છે, મુસાફરને રાખે છે. અને બહેન અને ભાઈ પણ એટલા બધા પૂજામાં તલ્લીન હતા. બહેન રોજ વહેલી સવારે ઉઠી જતી અને ભગવાનનું ધ્યાન કરતી અને ધ્યાન કર્યા બાદ પોતાનો જે રોજિંદા જીવન હોય, જેમાં ચા નાસ્તો બનાવવાનો હોય, ત્યારબાદ જમવાનું બનાવવાનું હોય, તે પ્રકારની પ્રક્રિયા કરતી. પરંતુ બીજા દિવસે થયું એવું કે જે મુસાફર તો સૂઈ રહ્યા હતા, પરંતુ બહેન અને બીજે દિવસે કહી શકાય કે જે ધ્યાનમાં તે મગ્ન હતી તેમાં એકાદ કલાક વધારે ધ્યાનમાં બેસી રહી અને તરત તેનો ભાઈ દોડતો દોડતો આવ્યો અને તેને ધ્યાનમાંથી જગાડે છે અને કહે છે કે બહેન, આજે તે કેમ મોડું કર્યું? આપણા ઘરે તો મુસાફિર છે, એક મહેમાન કહેવાય, તેમની આગતા સ્વાગતા કરવાની હતી, ચા નાસ્તો બનાવવાનો હતો, તે ઘણું બધું મોડું કરી દીધું, કેમ આજે આવું કર્યું? બહેન કહે છે કે ભાઈ, મેં મોડું નથી કર્યું, હું ભગવાનમાં એટલી બધી તલ્લીન થઈ ગઈ છું અને ભગવાનની અત્યારે કહી શકાય કે એક સભા ચાલે છે અને સભાની અંદર ભગવાન નક્કી કરતા અટકાય છે કે આ સભામાં મારે હવે શું નિર્ણય લેવો. સભામાં ટોપિક એવો હતો કે કોઈ એક રાજાએ ઝેરી ખીર સો વ્યક્તિઓને ખવડાવી અને એ સો વ્યક્તિઓ મૃત્યુ પામે છે. પરંતુ પ્રશ્ન એ હતો કે ભગવાન એને નિર્ણય લેવાનો હતો કે જેની અંદર રાજાનો વાંક છે, રસોઈયો કે જેણે ખીર ખુલ્લી રાખી તેનો વાંક છે, કે પછી સાપનો વાંક છે, તેમાંથી કોને દોષિત ઠેરવવો તેના માટે થઈને રાજા કહી શકાય કે ભગવાન નિર્ણય લઈ શકતા ન હતા અને એના લીધે થઈને તેમના સભાના દરબારમાં થોડી વાર થઈ રહી છે અને જેના કારણે હું હજુ પણ ભગવાનમાં મૌન તલ્લીન છું. ત્યારબાદ જે પેલી વ્યક્તિ હતી તે વ્યક્તિને થયું કે મારી ખબર આ લોકોને કેવી રીતે ખબર પડી ગઈ, પરંતુ સામેવાળી વ્યક્તિને તો ખબર જ નથી કે આ રાજા છે અને છુપા વેશમાં તે ફરી રહ્યા છે. હવે જે મુસાફર હતો, જે રાજા હતો, તેને પણ ઉત્સુકતા થઈ કે હવે આ નિર્ણય તો મારે પણ સાંભળવો પડશે, કારણ કે આ કિસ્સો તો મારો પોતાનો છે. એટલે તેણે પેલા ભાઈ બંને કહે છે કે મને હજુ એકાદ દિવસ આ ઘરમાં રોકાવા દેશો, હજુ મારે થોડું કામ છે, તો એકાદ દિવસ આરામ કરી લો, મને હજુ પણ શરીરમાં દુખાવો છે. ભાઈ બહેન કહે છે કે ભલે તમે રોકાઈ જાઓ. હવે જે રાજા હોય છે એ રાજા બીજે દિવસે ત્યાં રોકાય છે એટલે ગામના ભાગોળે જે જે નકામી વ્યક્તિઓ બેસી રહી છે, જે ગપ્પા મારી રહી છે, તે લોકોને મનમાં અટકળો થવા લાગી કે આ જે મુસાફર છે બીજા દિવસે પણ ત્યાં રોકાયો છે એટલે એની નિયત સારી નહીં હોય, જે ભાઈ બહેન છે બહેન એની ઉપર તેની દ્રષ્ટિ સારી નહીં હોય એટલા માટે તે રોકાયો છે. અને તે બધા જે નકામી વ્યક્તિઓ હતા બધા અંદર અંદર રાજાની જે હોય છે ચર્ચા કરવા લાગે છે. હવે એ વાત ત્યાં પૂર્ણ થઈ. પેલી બહેને ભગવાન પાસેથી કહ્યું કે ભગવાન, હવે શું નિર્ણય લીધો તમે એ તો જણાવો તમે. ત્યારે ભગવાન કહે છે કે મેં અંતે એક જ નિર્ણય લીધો છે કે આ જે નકામી વ્યક્તિઓ જે બોકડે બેસી રહી હતી ને તે જ દોષિત છે, આમાં રાજાનો દોષ નથી, સાપનો દોષ નથી અને જે રસોઈયા હતા તેનો પણ દોષ નથી. બુરાઈ કોણે કરી છે? તો જે નકામી વ્યક્તિઓ બોકડે બેસી રહી છે, ગામના ભાગોળે બેસી રહી છે, તેમણે બુરાઈ કરી છે, એટલા માટે તે લોકો દોષિત છે, આમાંથી બીજી કોઈ વ્યક્તિ દોષિત નથી. એટલે મિત્રો કહેવાય છે ને કે જીવનમાં કોઈની બુરાઈ કરશો ને તે એ દોષનો ટોપલો તમારા માથે આવશે. એટલે હંમેશા સારું કરવાની અને સારું વિચારવાની ભાવના રાખો. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી સ્ટોરી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.